અમે આવ્યા બગવદર રાંદલ માતાજીના મંદિરે. તો જો મારી ફૂલ ફેમિલી આવે. હજે બે તારે ગા, મારા દેર ને દેરાણી બે ઘેર હે, એ નતા આવ્યા. જો આ આખી ફૂલ ફેમિલી વાહે આવે. તો આ તા જો કેવું રૂપાળું ગાર્ડન હે, બહુ મસ્તીનું ગાર્ડન હે. હાલો તો હું તમને આગળ બતાવવા બધું. એ ઓલું તો જો, જો આ શંકર ભગવાનની મૂર્તિ કેવી મસ્તીની બનાવી, આ બહુ મસ્ત હે હો. આપણી આ બગોદરનો નજારો કંઈક અલગ જ છે. માતાજીના મંદિરે આવીએ તો હવે આનંદ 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 જ છે. પાછો પવન મસ્તીનો, એવું રૂપારું ગાર્ડન, એ થાય કે આપણે આ બેઠા જ રહીએ, ઘેર જવાનું મન ન થાય. કેવી મજા આવે જોવું ને આવું હોય તો વાતાવરણ હોય એવું મસ્તીનું. પછી અમારે જઈવીને મનવીરતા બે અહીં જાય. જો હાલો અહીં જો હાલ મનવીર અહીં અંદર એ ભાઈની બરકે ના આવે લેતો હોય જઈ ના જેની. જો અમારો જઈવી તમા લહરપટ્ટી હિસકાન દેખાય ને ધોડે ના વ્યોગો. જો એમાં વ્યોગો ધોડે. જો આ અંદર તો લગભગ મનાઈ હે, તો હું તમને બહારથી દેખાડી.
જય રાંદલમાં,
જય રાંદલ.
જય રાંદલ માતાજી. જો આ છે બગવદર ગામમાં રનાદેનું, રનાદે સૂર્યદેવ અને રનાદેનું મંદિર ને નવગ્રહનું મંદિર છે. નવી નવગ્રહ ફરતા છે માતાજીના મંદિર ફરતા.
જો આપણી આ રાંદલ માતાજીનું ભવ્ય મંદિર છે, બહુ મસ્તીનું મંદિર છે. આ નવગ્રહ છે. આખરી મારે ફૂઈ વાત કરી ને તમે જો જો મન મામાના દર્શન કરીને આવે. જયવીના પપ્પાની જયવીર બે દર્શન કરવા જાય, મારે કોઈ દર્શન કરવા જાય. મનવી દર્શન કરીને આવતો રહ્યો. તો હાલો, હું પણ દર્શન કરતી આવા. અંદર ત્યાં મનાઈ છે વિડીયો ઉતારવાની, એટલે હું બહારથી તમને દર્શન કરાવવા ઝૂમ કરીને. તો હાલો, અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો, આગળ હું તમને દર્શન કરાવતી રહી. આ અમારી ફેમિલી જો બેઠી હવે.
આની પૂસા નો નાખતા, પૂસા પહેરા.
જો ચોકલેટ ખાય, માતાજીનો પ્રસાદ ખાય. આ પબ્લિક બહુ આવે. આ કોઈની માતા, આ આપણી રાંદલ માતાજીનો મઢ છે. પેલા આ જ મંદિર હતું, પછી ઓલું મંદિર બન્યું. તો હાલો, હું તમને અંદર માતાજીનો મઢ બતાવવા. જો આ માતાજીનો મઢ છે. આ જો, આ ચાલ ગોળી હોય તો ચારે બાજુ લોટા હોય. જો આ ફોટો છે, જો 210 લોટા હે. જો આપણી રાંદલ માતાજી છે. તો જો કોઈની આ માતાજીના લોટા તેડવા હોય તો પણ આ ઘણી બધી સગવડ છે ને આ હોય જ છે. માતાજીના લોટા રવિવારે ને મંગળવારે વધારે હોય જ છે. જો આ તો હાલો, આવું કંઈક મેં તમને મંદિરના દર્શન કરાવ્યા. નવ નોરતા હે, માતાજીના દર્શન કરતા રહીજો અને અમારી હારી બ્લોગમાં બન્યા રહીજો. તો હાલો, એવા આપણી આગળ જઈએ. આગળ એવા આપણી આગળ આપણી એ મોઢવાડે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો જો મારા કાનાની પણ દર્શન કરાવ્યા. આ મારા કાનો હોય, એની પણ દર્શન કરાવ્યા. હાલો.
આ મોઢવાડા ગામમાં આવે કે આ અમારા બાપ દાદાનું ગામ છે અને આ મોઢવાડા છે ને અમારા કરદેવ છે. તો આવો તમે પણ અમારા કરદેવના દર્શન કરો.
જુઓ, આ મારા કરદેવનું મંદિર છે. અમારી કુળદેવી પણ છે.
જોજો, બંધ છે બધો. કઈ વાંધો નહીં.
<laughs> ઈ ન લેવાય દીકરો.
જય માતાજી. તો અમારા કરદેવ છે મોઢવાડે, તો અમે બધી માતાજીની આરી અમારા કરદેવના પણ તમને દર્શન કરાવ્યા, તો અમારી આરી તમે પણ દર્શન કરજો. આ અમારા કરદેવ મોઢવાડે છે. તો હાલો આગળ તમે અમારા બ્લોગમાં બનાવી રહીજો, હું તમને આગળ દર્શન કરાવતી રહીશ. હજી લીરબાઈ માતાજીનું મંદિર એ આપણે જાવું, તો હાલો અમે જઈએ.
વાડામાં જ છે વા કરદેવ હતા. આ કુળદેવી અમારે વિંધ્યવાસીની માતાજી છે, સામુન માતાજી ને વિંધ્યવાસીની, આ બે અમારે કુળદેવી છે. તો આ આવો તમને વિંધ્યવાસીની માતાના દર્શન કરાવીએ.
તો આ અમારા કુળદેવી છે વિંધ્યવાસિનીમાં.
જય કુળદેવી માતાજી વિંધ્યવાસીની મા, દયા કરજે મારી માવડી, કરજે, બધાનું ધ્યાન રાખજે માં. આનો હોય હો જય
જય વિંધ્યવાસિની.
પ્રસાદ છે, ઘી છે માં, પ્રસાદ ઘી છે.
જય વિંધ્યવાસિની.
સીતારામ સીતારામ સીતારામ.
આ વિંધ્યવાસિની માતાજીની મૂર્તિ છે, અમારી કુળદેવી છે. જો તો એ થાય કે માતાજી આકડી બોલી છે એવા માતાજીની મૂર્તિ છે. જો હાલો તો એવા આગળ હું તમને લીરબાઈ માતાજીના દર્શન કરાવવા. સીતારામ.
સીતારામ સીતારામ.
જય માતાજી. જોવા
આમ તો આ છે અમારે મોઢવાડા, અમારા બાપ દાદાનું ગામ જ છે આ પણ, અને લીરબાઈ માતાજીનું ધામ છે. તો અમે આ દર્શન કરવા આવ્યા, તો તમે પણ હાલો અમારા હારી હારી દર્શન કરતા કરતા રહ્યો. જોવો આ કેવું મસ્ત મા લખેલ છે. આ બાજુ માતાજીનું ત્રિશુલ છે.
હાલો તો
અને આ જો નજારો કેવો છે, કુદરતી નજારો હોય અલગ જ હોય ને આખો. તો આ કુદરતનું બનાવેલ છે, જે આ ઝાડની વૃક્ષની બધું કુદરતી બનાવટ છે. કેવું મસ્ત છે જો માતાજીની ધજા લહેરાવ્યા લીરબાઈ માતાજી. તો આવો તમે પણ અમારા આવી દર્શન.
હાલો તો અમે લીરબાઈ માતાજીના મંદિરે આવ્યા દર્શન કરવા. તો અમારી અહીંયા તમને પણ દર્શન કરાવવા. આ અવિરત પ્રસાદી પણ ચાલુ હોય. હા, ને આ જો ત્યાં પોપિયા કેવા છે, કેવા મસ્તીના પોપિયા હે, ફૂલઝાડીવા મસ્તીના હે. આ ગાર્ડન બહુ મસ્તીનું બન્યું, ઘણી બધી સુવિધા છે આપણી. આ આપણો આ મેર સમાજ જ છે. આ આપણી કોઈ પણ પ્રસંગ હોય તો કરી શકો અને સતત આ પ્રસાદી ત્યાં ચાલુ જ હોય. તો હાલો હું તમને માતાજીના દર્શન કરાવવા.
મારા બાપી જોઈએ.
ઈનો કરાય. લીરબાઈ માનું મંદિર છે. જય લીરબાઈ માં, જય લીરબાઈ માં, જય લીરબાઈ માં. સોનબાઈ માં અને લીરબાઈ માતાજી છે. રામદેવજી મહારાજ છે. તો અમારી સાથે તમે પણ માતાજીના દર્શન કરો. યુવરાજ લઈ લેતા હોય લે. તમારા કાનોડાની પણ માતાજીના દર્શન કરાવીએ.
માતાજીના દર્શન કરવા.
અંદર ગયા છે.
આજે અમને કાનો સફર કરાવે ભાઈ. અમે તો ઘણી વાર આવ્યા પણ આજ તો અમારા કાનો સફર કરાવે. જય માતાજી. મોહન પણ આવ્યો તો મળવામાં. જો કે તમે તો સાક્ષાત એના દર્શન કરી લીધા. માતાજી તો રામો પીર ઈ જ ભગવાન છે ને, બધે ભગવાન તો એકનો એક છે.
તો હાલો અમે લીરબાઈ માતાજીના દર્શન કરી લીધા. તો આ જઈએ આપણે દર્શન કરવા માટે. બહુ મોટું પટાંગણ છે, છોકરાઓને બહુ મજા આવે આ. તો આપણી આ જીવણ ભગત છે ને સોનબાઈમાં છે. તો હાલો તમે જીવણ ભગત ને સોનબાઈમાં દર્શન કરાવો. જો આ જીવણ ભગત ને સોનબાઈમાં પાછળ તો જો કેવું મસ્ત એનું મોતીથી લેખું જીવણ ભગત. અમારી હારે તમે કરો દર્શન. અમારો કાનોય પણ અમારે ભેગો જ છે.
જય ભગત આ છે સોનબાઈ માતાજી છે અને આ લીરબાઈ માતાજીનો ગુરુ જે જીવણ ભગત છે, એ આ જીવણ ભગત છે. આ સોનબાઈ માતાજી.